નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લોકશાહીનું પર્વ અને એ પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ગણતરીના કલાકો પણ કહી શકીએ. આખા દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે. રંગે ચંગે અનેક પાર્ટીઓ પ્રચાર કરી રહી છે, લોકોમાં ઉત્સાહ પણ છે, કારણ દેશનો નકશો બદલાવા જઈ રહ્યો છે. મિત્રો, પહેલા તબક્કાનું મતદાન છે તે પૂર્ણ થયું, બીજા તબક્કાનું મતદાન પૂર્ણ થયું, ત્રીજા તબક્કામાં વારી આવી છે Gujarat ની. મિત્રો, Gujarat ની જનતાનો મિજાજ શું છે અમે અનેક રીતે આપને બતાવ્યું, પરંતુ જ્યારે હવે Gujarat માં ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે, એટલે કે લોકશાહીનું પર્વ રંગે ચંગે આપણે 7મી તારીખે ઉજવવા જઈ રહ્યા છે અને આ જ અંતર્ગત મતદાન જાગૃતિ માટે લોના સ્ટુડન્ટ ઉપસ્થિત છે, સાથે જ અમારી સાથે શિક્ષિકા, જેઓને એક નવી પહેલ, એક નવો ઉમંગ છે, નવો ઉત્સાહ છે કે મતદાન વધુમાં વધુ થાય, તે અંતર્ગત નિશાબેન પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોની સાથે આપનું સ્વાગત છે કે 7 મેના દિવસે મતદાન વધુમાં વધુ થાય તે અંતર્ગત આપ અત્યારે ઉપસ્થિત છો. મેમ, પ્રથમ તો એક મતની કિંમત શું છે?
I can start my conclusions. I start my speech with let's celebrate देश का गर्व, चुनाव का पर्व. Let's celebrate Festival of Election 2024, Festival of Democracy.
G.
My vote, my choice, my right. Then there will be the amazing excellence development of nation. મારો મત મારો અધિકાર ના સૂત્રને ચરિતાર્થ કરતા દરેક વ્યક્તિએ મતાધિકારનો ઉપયોગ કરવો જ જોઈએ. એક મત, એક મત 18 વર્ષથી બધા જ લોકોએ, પછી એ યુવાનો છે કે વૃદ્ધ છે, મહિલા છે કે પુરુષ છે, દરેકે પોતાનો મતનો અધિકાર, પોતાના વોટનો ઉપયોગ કરવો જ જોઈએ.
જી મેમ, શું માની રહ્યા છો, ગત વર્ષ કરતાં, એટલે કે ગયા સમયે વિધાનસભાનું ઇલેક્શન થયું ત્યાર પહેલાં સાહેબ અહીંયાથી લડ્યા, મતદાન જાગૃતિ અંતર્ગત અનેક અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે, હજી 2-3 દિવસ જેટલો સમય બાકી છે, કયા પ્રકારની અવેરનેસ જનતાને એક અપીલ કરવા માંગો છો?
અવેરનેસ ખૂબ જ ઘણા બધા આપણે સોશિયલ Media થ્રુ, કોલેજોમાં બાળકોને બધી જ શાળાઓ થકી ઘણી બધી જગ્યાએ આપણે કલ્ચરલ પ્રોગ્રામ પણ લીધેલા છે.
જી જી
અને જિલ્લા ચૂંટણી શિક્ષક અધિકારી થકી પણ આપણે ઘણા બધા એવા પ્રોગ્રામ્સ લીધા છે. મને લાગે છે બાળકોથી લઈને વૃદ્ધ સુધી પૂરેપૂરો મત કેવી રીતે આપી શકાય, મતની પદ્ધતિ કેવી રીતની છે, એ બધી જ જાગૃતિ પૂરેપૂરી આપવાનો પૂરેપૂરો પ્રયત્ન આપણા થકી કરવામાં આવ્યો છે.
અને મને લાગે છે જે વ્યક્તિ પ્રગતિ ઈચ્છે છે, વિકાસ ઈચ્છે છે, ઉન્નતિ ઈચ્છે છે, યોગ્ય નેતૃત્વ ઈચ્છે છે અને આપણો જ પસંદગીવાળો નેતા, પસંદગીવાળો નેતા એટલે કહીએ છીએ કે જે નિરાકરણ લાવી શકે આપણા પ્રશ્નોનું નિરાકરણ.
જી. હમ
પછી એ મેડિકલ હોય ફિલ્ડ છે, એજ્યુકેશન ફિલ્ડ છે, કોઈ પણ ફિલ્ડ છે, ઇન્ડસ્ટ્રીયલથી લઈને કોઈ પણ જગ્યાએ રિવોલ્યુશનલ પ્રોગ્રેસિવ, જેને પણ પ્રોગ્રેસ જોઈએ છે, તો એ વ્યક્તિએ, એ દરેક વ્યક્તિએ મત આપવો જરૂરી છે.
હમ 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 જી. પોતાના પ્રશ્નોનું નિરાકરણ માટે તમારો મત કેટલો કિંમતી છે મિત્રો. તમારા એક મતથી ઘણી બધી વસ્તુઓ ચેન્જ થઈ શકે છે. તમે એમ માનો છો કે કરોડો લાખોની સંખ્યામાં જ્યારે મત થતું હોય તો મારા એક મતથી શું લેવા દેવા, પરંતુ તમારા એક મતથી તમે ઇતિહાસ તપાસો કે ઘણા બધા ફેરફારો એક મતના લીધે થયા છે. અમારી સાથે સ્ટુડન્ટો પણ છે, લોના સ્ટુડન્ટો પણ જોડાયા છે. શું માનો છો તમારા એક મતની કિંમત? પહેલાં તો કેટલી ઉંમર છે?
સર, મારી ઉંમર 17 વર્ષ છે અત્યારે. હું myself Lomesh Prajapati, I am first year student of BLLB.
Okay, એલએલબીથી છો?
યસ.
ઓકે, એટલે હજી મત આપવાની તમારો રાઇટ્સ નથી, 17 વર્ષના છો એટલે.
યસ.
હા, ઓકે. મતદાન જાગૃતિ અંતર્ગત કયા પ્રકારની એક અપીલ લોકોને કરવા માંગો છો કે વધારેમાં વધારે પ્રકારે લોકો મતદાન કરે?
Okay, so sir, first of all અત્યારના નવા વોટર્સ એટલે કે સો કોલ્ડ જેનઝી જનરેશન, તો તે લોકોનો પર્સપેક્ટિવ મતદારના ઉમેદવારોને લઈને તેવો હોવો જોઈએ કે તે લોકો વ્યક્તિપ્રેમી ના હોવા જોઈએ, તે લોકો એકચ્યુઅલી દેશપ્રેમી હોવા જોઈએ.
હમ હમ સાથે
અને તે લોકોના ધ્યાનમાં તેવું હોવું જોઈએ કે જે તે લોકોનો મત તો જેને આપી રહ્યા છે તો તેમના હાથની અંદર તેમનું ભવિષ્ય અને તેમના ક્ષેત્રનું ભવિષ્ય છે. પ્લસ કે નવા મતદારોએ પોતાનો મત રજૂ કરતા પહેલાં જે ઉમેદવારો ચૂંટણીની અંદર ઊભા રહ્યા છે તેમનું વ્યક્તિ સંશોધન, તેના ઉપર પોતાનો સમય કાઢવો જોઈએ. પ્લસ કે તેમના ક્ષેત્રની અંદર જે જે સમસ્યાઓ તેમનું ક્ષેત્ર સામનો કરી રહ્યો છે તેને સમજવાનો પણ અલગથી સમય કાઢવો જોઈએ, જેની અંદર ઘણા સવાલોનો સમાવેશ થાય છે, જેમ કે લોકન્યાય થઈ ગયું, પછી રાજતંત્રની અંદર શિક્ષણ થઈ ગયું,
જી. જી.
આરોગ્ય સંભાળ, શિક્ષણ, અર્થતંત્ર, લોકન્યાય વગેરે મુદ્દાઓ પર આજના નવા વોટર છે તેના ઉપર ધ્યાન આપવું જોઈએ.
આજના નવા વોટર્સો આ તમામ બાબતે ધ્યાન રાખવું જોઈએ કે ઉમેદવાર કેવી છાપ ધરાવે છે. અમારી સાથે લોના વિદ્યાર્થીનીઓ પણ ઉપસ્થિત છે. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, મારું નામ યુગ્મા છે. હું બીએ એલએલબીની સ્ટુડન્ટ છું.
જી.
મારી ઉંમર 18 વર્ષ છે અને અમે લોકો જે છે ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરવા જઈ રહ્યા છે, એટલે અમારી એક અલગ ઉત્સુકતા છે કે અમારું પહેલી વારનું મતદાન છે.
અને અમે એવું ધારીએ છે કે અમે જે વોટિંગ કરી રહ્યા છે એનાથી અમે દેશમાં સકારાત્મકતા ફેલાવી રહ્યા છે.
જી,
અને એ ઘણા લોકોને અમે એવું કહેવા માંગીશું કે તમારું એ વસ્તુ વોટિંગ માટે તમારી ઉત્સુકતા હોવી જ જોઈએ, જે દેશને ઘણી રીતે તમે એ કરી શકો છો કે આગળ વધશે દેશ, એમાં ડેવલપમેન્ટ લાવી શકે છે. તમારો એક વોટ જે બહુ જ જરૂરી છે, કિંમતી છે.
કિંમતી છે. પહેલી વાર મતદાન કરવા જાઓ છો, કેવો આનંદ કેવો છે?
એક અલગ જ ઉત્સુકતા છે કે લાઈક અત્યાર સુધી ખાલી જોતા હતા કે કેવી રીતે વોટિંગ થાય છે, કે લોકો શું કરે છે એવી રીતે, અને પહેલી વાર ત્યાં લાઈનમાં જઈને ઊભા રહીશું અને જે એક વેલ્યુ હોય છે કે આપણે વોટિંગ સાઇન આંગળી પર લઈને આવીએ ને એને આપણે સોશિયલ Media પર બતાવીએ કે એની એક અલગ જ એક્સાઇટમેન્ટ છે કે અમારું ફર્સ્ટ ટાઈમ વોટિંગ છે એવી રીતે.
હમ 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 મિત્રો, ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરવા જતા હોય તો બટ ઓબ્વિયસ નોર્મલ વસ્તુ છે કે ઉત્સાહ તો હોય જ. શું કહેવા માંગો છો? પહેલી વાર, પહેલાં તો કેટલામી વાર મતદાન કરવા જઈ રહ્યા છો?
બીજી વાર મતદાન કરવા જઈ રહી છું.
એટલે 19 વર્ષના હશો, 19 કે 20 વર્ષ?
નહીં, 22 વર્ષ.
22 વર્ષના છો. અચ્છા, મતદાન કરવા જાઓ છો, કેવા વિચારો સાથે જવું જોઈએ? લોકોને કેવા પ્રકારની અપીલ કરવા માંગો છો કે જ્યારે મતદાન કરવા જઈએ તો આપણી અંદર એક એવો ઉત્સાહ હોય છે કે મારા મત થકી દેશનો નકશો બદલાવાનો છે, શું કહેવા માંગો?
હમ. પહેલાં તો મતદાન તો સૌએ જ કરવું જોઈએ.
જી,
મતદાન એક બધાનો અધિકાર છે. કોઈએ એ દિવસે મતદાન મિસ કરવાનું હોતું જ નથી. તો મતદાન સૌએ કરવું જોઈએ, બધાનો પોતાનો અધિકાર લેવો જ જોઈએ. ઘણા બધા આપણા દેશમાં હમણાં સારા સારા એવા પ્રસંગો બની રહ્યા છે. ઘણી બધી સારી સારી ડેવલપમેન્ટ થઈ રહી છે. એ પછી એજ્યુકેશનમાં હોય, ઇન્ડસ્ટ્રીઝમાં હોય, ઘણી જગ્યા પર. આપણું ચંદ્રયાન એ ઓલરેડી રેડી થઈ રહ્યું છે હવે તો. એટલે એ બધી વસ્તુ સ્પેસમાં બી આપણી બહુ સારી એવી નામ થઈ રહ્યું છે. ઈસરો એ બહુ સારું એવું ડેવલપમેન્ટ કરી રહી છે ઓલરેડી. સો હું ચાહું છું કે જે ઘણી અમુક અમુક વસ્તુ છે જેમાં થોડો થોડો ચેન્જીસ થવો જોઈએ. જેમ કે ન્યાય પદ્ધતિ છે, એમાં થોડો વિલંબ થાય છે, એ બી થોડા ચેન્જીસ થવા જોઈએ.
સાચી વાત છે. હમ
ધેન જે કંપની લોઝ છે એમાં થોડા ચેન્જીસ થવા જોઈએ.
હમ હમ
લેબર લોઝ જેમાં એમને બી થોડું વધારે પડતાનું પ્રોત્સાહન મળવું જોઈએ અને એમને બી સારા એવા પ્રોટોકોલ્સની આગળ મળવા જોઈએ, સુવિધા વધારે સારી.
હમ હમ
ઘણી ખરી નાની નાની વસ્તુઓ છે એ જોવા જેવી છે અને મતદાન તો સૌનો અધિકાર છે, એ તો બધાએ કરવું જ જોઈએ એ રીતે.
આ બધી વસ્તુઓનો ચેન્જીસ ઈચ્છો છો, પરંતુ એના પહેલાં આપણે ટુગેધર એટલે કે એક સાથે અવાજ ઉઠાવવો જોઈએ,
હમ. એક સાથે અવાજ ઉઠાવવો જોઈએ.
તો એની માટે શું જરૂરી છે?
એની માટે અવેરનેસ જરૂરી છે બધાને.
જી, લોકોને કયા પ્રકારની અપીલ કરવા માંગો છો? યુવાન એઝ અ યંગ જનરેશનની વાત કરું તો આપણે જે સિમિલર એજના છે તો એ લોકો એવું વિચારતા હોય છે કે હવે એક વોટ શું બદલાવાનું છે, પરંતુ તમારા એક વોટની કિંમત બહુ છે.
હા.
એ કિંમત તમારા શબ્દોમાં કેવી રીતે કહી શકો છો?
એક વોટથી આખો દેશ બી બદલાઈ શકે છે અને એક વોટની કિંમત ઘણી વધારે છે.
હમ
બધાએ એ દિવસે, સરકાર બી તમને રજા આપી રહી છે, ઘણા બધા તમારા પેન્ડિંગ કામ હોય છે એ દિવસે બાકી રાખીને તમારે મતદાન કરવા માટે જવું જોઈએ.
હમ હમ
અને આની માટે અમારા સ્ટુડન્ટ્સ તરફથી એ છે કે અમે ઓલરેડી કોલેજીસમાં ને બધી જગ્યા પર જઈને અવેરનેસ કેમ્પને બધું કર્યું હતું કે બધા જ એ દિવસે મતદાન કરવા માટે જાય, મતદાન તમારો અધિકાર છે એ રીતે. અને અવેરનેસ ઓલરેડી લાવ્યા હતા એમાં.
ઓકે મેમ, એ દિવસે હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે તે જ પ્રમાણે કે ગરમી થોડી ઘણી વધારે રહેશે, બપોરના સમયે મતદાન કરવા કરતાં વહેલી સવારે મતદાન કરી દઈએ, લોકોને સમયને અનુકૂળતા કેવા સૂચન કરવા માંગો છો?
અત્યારે એટલું જ કહીશ, ફક્ત 10 મિનિટ દેશ માટે. હા, ખરેખર ગરમી છે જ અને ગરમી રહેવાની પણ છે.
હમ
આપણે બધા વિકાસ માટે આતુર છીએ, એક્સાઇટેડ છે. બધાને જ ખબર છે એક મતની કિંમત ઘણી બધી છે. તો આજે હું બધાને એક નમ્ર અપીલ કરીશ કે આપણે હીટવેવ છે, ગરમી છે, એ બધી વસ્તુને ધ્યાનમાં રાખતા સવારે બને એટલી આપણો સમય છે સવારે 7થી 6, સવારે ઠંડક હશે ત્યારે વહેલીમાં વહેલી તકે મત આપી આપણા મતનો, આપણો મત એટલો કિંમતી છે એને રિઝર્વ કરીએ.
હમ હમ
આપણે મત ચોક્કસ બને એટલો જલ્દી આપીએ, ઠંડકમાં જઈ અને બધા જ પોતાનો મતનો ઉપયોગ કરે. હવે આપણો 9થી 6નો, સવારે 7થી 6નો ટાઈમ આપ્યો છે, તો તમે સાંજે પણ એ મતનો ઉપયોગ કરીને મતદાન કરી શકો છો.
તમારો એક મત બહુ જ કિંમતી છે અને એ મત થકી તમે દેશનો નકશો બદલી શકો છો. વિકાસના કામોની જે વાત કરી, જે પ્રમાણે ડેવલપમેન્ટની વાત કરી, ડેવલપમેન્ટની સાથે સાથે એજ્યુકેશન ફિલ્ડ છે, સાથે મેડિકલની ફિલ્ડ છે, આ તમામ વસ્તુઓ બદલી શકો છો એ તમારા એક મતના લીધે. મેમ, છેલ્લો question.
I can say you really are change maker of development.
India. Yeah.
You are really a change maker for the development.
Hmm hmm
You can change, you can get the revolution for the progress.
Hmm hmm
અને ઘણા લોકો એવું કહે છે કે ક્યાંક મને બૂથ સ્લીપ નથી મળી યા મત ક્યાં આપવો હજી ખબર નથી પડી, તો આ પ્લેટફોર્મ પરથી ફરી પાછા અમે એક મેસેજ મોકલીએ છીએ.
હમ
નોર્મલી અત્યારે બધા સોશિયલ મીડિયાથી લઈને તમને એસએમએસ પણ આવે છે, હવે ફોન પણ કરીએ છીએ. બધા ચૂંટણી જિલ્લા વિકાસ અધિકારી થકી એ બધા જ ડિપાર્ટમેન્ટ થ્રુ અવેરનેસ આપેલી જ છે, છતાં પણ તમે વોટર એપ ડાઉનલોડ કરીને તમારી જે પણ ડિટેલ્સ છે ફિલ કરીને ડાયરેક્ટ જ તરત જ તમારી બૂથ સ્લીપ લઈ શકો છો, જેના પર તમારું નામ, કયું બૂથ છે, કયું પ્લેસ છે, એ બધું જ લઈ શકો છો. અને એ પણ ના થઈ શકે, કદાચ તમને એપ ડાઉનલોડ કરવામાં તકલીફ પડે છે, તો 1950 1950 પર કોલ કરો યા મેસેજ કરો. You will get all the details soon.
19 1950.
50.
મિત્રો, આવી એક આવા આક્ષેપો થતા હોય કે આવી એક મારી ભાષામાં કહું તો બહાનાબાજી થતી હોય કે મારું વોટર આઈડી નથી નીકળ્યું કે મારી પાસે સ્લીપ જ નથી નીકળી, કે આ જવું એ મને ખબર જ નથી. તો મેમે જે વાત કરી તે એક મહત્ત્વની બાબત છે. મેમ, એક લાસ્ટ ક્વેશ્ચન યંગ જનરેશન માટે કે અત્યારનું જનરેશન જે પ્રમાણે વાત કરું છું તે જ પ્રમાણે ક્યાંક આ બધી બાબતે અવેર નથી થાય, હવે થાય છે, રહે છે, એવી એક બાબત ઊભી થતી હોય છે કે આપણા એક વોટથી શું થવાનું છે, મમ્મી પપ્પાને મોકલી આપો, દાદા દાદીને મોકલી આપો. પણ એવા લોકોને શું કહેવા માંગો છો જે લોકો પોતાના મતની કિંમત હજી સુધી નથી સમજતા?
મારી સાથે આજે બધા જ યુવાનો જોડાયેલા છે.
જી.
એ યુથનું એક્સાઇટમેન્ટ આપણે જોયું, કદાચ મને લાગે છે they are so excited અને એટલે જ કહું છું, they are really change maker.
હમ Hmm
They can get excellent future to us. યુવાનોને આપણું ભવિષ્ય કહીએ છીએ. નરેન્દ્રભાઈ મોદી, આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સપનું છે વિકસિત ભારત 2047. આપણા યુવાનો થકી આ શક્ય બન્યું છે. આપણી પાસે ખૂબ જ સુંદર માર્ગદર્શક અને યુવાનો અને જો એ ટીમ એક સાથે મળીને કામ કરીએ ને, તો આ વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર થઈ શકે છે. યુવાનોને એવું સમજીએ છે કે હશે, થશે, ચાલશે. I don't believe. મને લાગે છે એ લોકો પાસે જો મને ઉત્સાહ એટલો બધો છે, ખાલી આપણે એમને પ્રોપર પાથ આપવાની જરૂર છે, પ્રોપર પાથ આપવાની જરૂર છે. They are very enthu to do. મને લાગે છે આજનો યુવાન શિક્ષિત છે અને શીખવા માટે ક્યાંક તૈયાર પણ છે. મારી સાથે જ હમણાં એક દીકરી બેઠી છે, એ સ્ટુડન્ટ છે. એણે કીધું, ફર્સ્ટ ટાઈમ વોટ આપી રહ્યો છું. She is so excited for progress of India.
હમ
એ પોતાના વોટને લઈને એટલી બધી excited. This is only the illustration.
હમ
આવા ઘણા બધા યુવાનો આપણી સાથે છે કે જે દેશનું ભાવિ ઘડવા માટે આપણી સાથે હાથ પર હાથ, ખભો પર ખભો મિલાવવા તૈયાર છે.
ખબર છે. જી જી
તો આજના યુવાનને હું ખરેખર બિરદાવું છું અને યુવાન જ અમારું ભવિષ્ય છે એવું ગર્વથી પણ કહું છું.
હમ હમ
અને દરેક યુવાન ને આજે દરેક યુવાનથી લઈને બધાને ફરીને ફરી એક નમ્ર અપીલ કરું છું, don't forget to give vote on 7th May. Do and vote. My vote, my choice, my right. Your vote, your voice. Your vote, your voice. So thank you. ધન્યવાદ. વંદે માતરમ. જય હિન્દ.
મિત્રો, મહત્વની બાબત એ છે કે 7 મે હવે ગણતરીના દિવસો બાકી છે. તમારો જે એક વોટ છે, તમારો જે એક મત છે, એ દેશનું ભાવિ બદલી શકે છે, દેશનો નકશો બદલી શકે છે. જે પ્રમાણે ભારત દેશ એ આખા વિશ્વ પર અલગ છાપ ઊભી કરી છે, આખા વિશ્વ પર અલગ એક નામાંકિત થયું છે અને એ જ મુખ્ય તાકાત છે આજના યંગ જનરેશનની. જે પ્રમાણે મેં તે વાત કરી તે જ પ્રમાણે કે યુવાન ધારે તે કરી શકે છે, પરંતુ આ દિવસે પોતાનો યોગ્ય સમય કાઢી અને મત આપવાનું ચૂકે નહીં તો.
તમામ અપીલ Vadodara શહેર જ નહીં પરંતુ Gujarat અને Gujarat ની સાથે સાથે ઘણા બધા રાજ્યોમાં, સમગ્ર ભારત દેશમાં મતદાન જાગૃતિ અંતર્ગત અનેક કાર્યક્રમો થયા. અનેક મોટા મોટા જે સેલિબ્રિટીઝ છે, સાથે ઇન્ડસ્ટ્રીયાલિટી, બધા જ ફ્રન્ટ વે પર આવ્યા, એટલે કે ફ્રન્ટ લાઇન પર આવીને અપીલ કરી. અત્યારે જે એક એક્ટરે, એમનું શૂટિંગ સ્વિટ્ઝરલેન્ડ ચાલી રહ્યું છે, પરંતુ તેઓએ પણ એક વિડીયો બનાવ્યો અને વિડીયો બનાવીને મતની અપીલ કરી કે પોતાનો મત સમજો અને મત કરવા અવશ્ય જાઓ. તો સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ આપને એક રિક્વેસ્ટ કરી રહ્યું છે કે 7મી મેના દિવસે ત્રીજા તબક્કાનું જ્યારે મતદાન એટલે કે ચૂંટણી હોય અને એનું પરિણામ આપણને ખબર નથી કોનું શું આવશે, પોતાનો અંદરનો અભિપ્રાય છે, પરંતુ મતદાન જરૂરી કરવું. મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝ આપને પણ વિનંતી કરી રહ્યું છે કે આપનો આ કિંમતી મત આપવાનું ચૂકતા નહીં. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.